નમસ્કાર, Gujarat Tak લાઈવ સાથે હું ધાર્મિક આપનું સ્વાગત કરું છું. અમરેલી લોકસભા બેઠક, એ લોકસભા બેઠક આજે ચર્ચાનો વિષય છે. ભૂતકાળમાં શું થયું તે સૌ કોઈ જાણે છે. અમરેલી લોકસભા બેઠકમાં મોટો ડ્રામા થયો, સ્થાનિક જૂથવાદની વાતો થઈ, પ્રદેશથી નેતાઓ આવ્યા, દિલ્હી સુધી વાત પહોંચી અને આ તમામ પ્રકરણમાં હાલ શું સ્થિતિ છે? હાલ શું અમરેલી લોકસભા બેઠકમાં જે ગરમાવો આવ્યો હતો તે શાંત થયો છે? શું અમરેલી લોકસભા બેઠકમાં જે જૂથવાદની વાત હતી તેને કાબુ કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે? શું અમરેલી લોકસભા બેઠકમાં ચાલતા વિખવાદને લઈ ભારતીય જનતા પાર્ટીએ હવે તમામ ચેપ્ટર ટાઢા કરી દીધા છે? તેના પર વાત કરવી છે. સ્થાનિક રિપોર્ટર અમારા સંવાદદાતા ફારૂકભાઈ જોડાણા છે. ફારૂકભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર, સ્વાગત. Thank you.
Amreli Lok Sabha બેઠકમાં છેલ્લા ઘણા દિવસોથી ગરમાવો જોવા મળી રહ્યો છે. સમજાતું નથી શું ચાલી રહ્યું છે, કોણ કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે અને કોના માટે કરી રહ્યું છે. આપનું શું કહેવું છે? અમરેલીનો જે ડ્રામા સામે આવ્યો હતો તેમાં અત્યારે શું સ્થિતિ છે, મારે તો પહેલા એ જાણવું છે.
ધાર્મિક, જણાવી દઉં કે અમરેલી જિલ્લાની જે લોકસભાની જે બેઠક છે તે સૌથી કપરી બેઠક હોય તેવી સ્થિતિ અત્યારે નિર્માણ પામી છે. એનું મુખ્ય કારણ એ છે કે અમરેલી લોકસભા બેઠક માટે જે પણ દાવેદારો હતા એ તમામ દાવેદારો અસંતુષ્ટો બની ગયા હતા અને જોયું 2 દિવસ પહેલા જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે ક્લસ્ટર પ્રભારી છે તેને અમરેલી ખાતે આવવું પડ્યું અને દિલીપ સંઘાણીના નિવાસસ્થાન નજીક એક બેઠક બોલાવવી પડી. આ બેઠક મળી ત્યારે જેટલા પણ ટિકિટના માંગણીદારો હતા તે પ્રેસ કોન્ફરન્સમાં પછી બીજા દિવસે હકુભાની સમક્ષ બધા એકતા તણે હતા, પરંતુ ત્યારે જ્યારે દિલીપ સંઘાણીના ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ આવ્યા ત્યારે તમામ જે દાવેદારો હતા લોકસભાના, બાવકુભાઈ ઉઘાડ, ડોક્ટર ભરત કાનાબાર, દિલીપ સંઘાણીના ભાઈ મુકેશ સંઘાણી, હિરેન હિરપરા, આવા બધા ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યકર્તાઓ દ્વારા જે રીતે રજૂઆત થઈ, ભૂપેન્દ્રસિંહને રજૂઆત કીધી, કોઈ પણ સંજોગોમાં ભરત સુતરીયા છે તે નહીં ચાલે, કેમ કે ઓછું ભણેલા છે, આવી પણ વાતો થઈ હતી. ત્યારે ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહે એવી ખાતરી આપી હતી કે તમારી જે હૈયાવરાણું છે, તમારી જે લાગણી છે તે અમે ઉચ્ચ કક્ષાએ પહોંચાડશું. બાદમાં રાત્રિના જે આખા સમીકરણો થયા, જે બે જૂથ સામે આવી ગયા, પછી પ્રેસ કોન્ફરન્સમાં હકુભાઈ એવું કીધું કે પોતાની બેની સામાન્ય આર્થિક વ્યવહારોની વાત હતી, પરંતુ જો સૂત્રોમાંથી જે રીતે માહિતી મળી છે તે મુજબ એક જૂથ છે જેને માર ખાધો તે વિરેન વિરડિયા, તે નારણ કાછડિયા જૂથનો હતો અને આ લોકો દ્વારા સોશિયલ મીડિયામાં જે રીતે ભાજપના ઉમેદવાર સામે ટિપ્પણીઓ કરતા હતા અને છેલ્લા 4-5 દિવસથી વાતાવરણ ભાજપનું ડોળાતું હતું તેવું લાગી રહ્યું હતું. તેને અન્વયે કૌશિક વેકરિયા જૂથના સંદીપ માંગરોળિયા નામના કાર્યકરે હાથાપાઈની મારામારી થઈ અને વહેતી વાતો મુજબ ભાજપના પતા ધજાથી ઝઘડો થયો હતો. આવી વાતો વહેંચી વચ્ચે હોસ્પિટલમાં આખો સમગ્ર મામલો પહોંચ્યો હતો. નારણ કાછડીયા પણ હોસ્પિટલે દોડી ગયા હતા. પોલીસ સાથે પણ ચડબડ થઈ હતી, સામે સામે ફરિયાદ નોંધાવવાની અરજીઓ પણ અપાઈ ગઈ હતી. બાદ રાત્રિના જે રીતે હાઈકમાન્ડમાંથી આવેલા પ્રેશરને લઈને નારણ કાછડીયા ત્યાંથી ચાલતી પકડીને પોતાના નિવાસસ્થાને ચાલી ગયા હતા. સવારમાં બધું સમૂહ સૂત્ર પાર પાડવાની જે રીતે મીડિયાએ આખું હાઇલાઇટ કર્યું એ જોતા અમરેલીના પ્રભારી હકુભા ધર્મેન્દ્રસિંહ જાડેજા, જે ઉર્ફે હકુભા નામે ઓળખાય છે, તે અમરેલી પહોંચ્યા. રાત્રિના પહોંચીને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું. પ્રેસ કોન્ફરન્સના આયોજન પહેલા હાઈકમાન્ડની સૂચના મુજબ દિલીપ સંઘાણીની બેંકે ગયા અને ત્યારબાદ નારણ કાછડિયાના નિવાસસ્થાને ગયા. ત્યાં જઈ તમામ લોકોને સાથે લઈને અમરેલી જિલ્લાના જે 5 બેઠકના 5 ધારાસભ્યો છે, અમરેલી કૌશિક વેકરિયા, સાવરકુંડલા મહેશ કસવાળા, હીરા સોલંકી એક જ ગેરહાજર હતા, પરંતુ જનક તળાવિયા લાઠી ધારાસભ્ય અને ધારી બેઠકના જેવી કાકડિયા, આ સાથે તમામ જે અસંતુષ્ટો જે માનવામાં આવી રહ્યા હતા, જે ટિકિટ માટે આખું આ ખેલ ખેલી રહ્યા છે, તે તમામ લોકો એક મંચ પર આવ્યા હતા અને અમરેલીની એક હોટલમાં પત્રકારો સાથે સંવાદ બેઠક અને જમણવાર અને પ્રેસ કોન્ફરન્સનું આખું આયોજન કરવામાં આવ્યું. આ પ્રેસ કોન્ફરન્સમાં હકુભા જાડેજાએ જ્યારે શરૂઆત કરી ત્યારે જે મારામારી સુધી પહોંચેલા મામલાને બંને યુવા કાર્યકરો એ પોતાના પર્સનલ ઝઘડા હોય તેવું કારણ દર્શાવ્યું હતું, પરંતુ જે રીતે આખો ખેલ હોસ્પિટલમાં ખેલાણો એ જોતા એવું નહોતું લાગતું કે આ પર્સનલ આખો મામલો હોય. મામલો સંપૂર્ણપણે ભાજપની ટિકિટને લઈને જતો.
જી ફારૂકભાઈ, જી,
હમણાં જ મળતી માહિતી મુજબ એક સોશિયલ મીડિયાના એક્ટિવિસ્ટ, આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, તેણે જે સોશિયલ મીડિયા મારફતે ભાજપ પર જે ભરત સુતરીયા માથે પ્રહારો કરતા એવા સામે IT act મુજબ અમરેલીના દેવળિયાના નાથાલાલ સુખડિયાએ પોલીસ ફરિયાદ પણ આપી છે. અત્યારની સ્થિતિ જોઈએ તો ગઈકાલથી ધારી ખાતે તમામ નેતાઓ એક મંચ પર હતા. દિલીપ સંઘાણી, નારણ કાછડિયા, હિરેન હિરપરા સહિતના તમામ નેતાઓ ધારી ખાતે ઉમેદવાર ભરત સુતરિયાના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ જે રીતે અત્યારનું જે ચિત્ર જોઈ છે એ દિલથી સાથે હોય તેવું તો નથી લાગતું. જી ધાર્મિક,
જ્યારે દ્રશ્યો જોયા, હકુભા આવ્યા, નારણભાઈ પલટી ગયા હોય તેવું લાગ્યું. લોકો કહેતા હતા કે આ શું થયું છે? નારણભાઈ હોસ્પિટલમાં ગઈ પોલીસને તતડાવતા હતા, તે નારણભાઈ કહી રહ્યા હતા કે ભાઈ અસંતુષ્ટ કોઈ છે જ નહીં, આવી તો કોઈ સ્થિતિ છે જ નહીં, અને જે કારણ હતું એ કારણ તો કંઈક અલગ જ આપ્યું તેમણે.
જી ધાર્મિક, જણાવી દઉં કે જ્યારે નારણ કાછડીયા અને દિલીપ સંઘાણી બેયને બોલવાનું કીધું હતું કુબા જાડેજાએ, ત્યારે દિલીપ સંઘાણીએ પોતાની વાત કરી, પરંતુ નારણ કાછડીયા જે પોતાની વાત કરી તેમાં આખો જેને પલટવાર હોય તેવું જોવા મળેલું હતું. તે પોતે એવું અગાઉ પણ કહેતા હતા કમળ મારું નિશાન છે, પરંતુ જ્યારે ઉમેદવાર જાહેર થયો ત્યારથી પોતાના મનમાં ખટરાગ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. કેમ કે અગાઉ સાવરકુંડલાની બેઠક છે, સાવરકુંડલા તાલુકાના જ નારણ કાછડીયા છે, ચરખડિયા ગામના વતની છે, તે સાવરકુંડલા ખાતે ગેરહાજર રહ્યા હતા. એ જ દિવસે બીજા દિવસે રાજુલા ખાતે બેઠક મળેલી હતી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ત્યાં આવ્યા, ત્યાં પણ નારણ કાછડિયાની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. બાદમાં રાત્રિના અસંતુષ્ટોની જે બેઠક મળવાની હતી એ બેઠકમાં નારણ કાછડીયા અચૂક હાજર રહ્યા હતા, પરંતુ જે રીતે નારણ કાછડીયા એવું કહી રહ્યા હતા કે મને કોઈ પણ દુઃખ નથી, ભાજપનું કમળ મારું નિશાન છે, મને 3 ટર્મ માટે ટિકિટ આપી, 3 જિલ્લા પંચાયતની અને 3 વાર સાંસદની, હું સંપૂર્ણ ખુશ છું, પરંતુ વાત તો કરની અને કથનીમાં ફેર હોય તેવું સ્પષ્ટ લાગતું હતું. કેમ કે હજી પણ દૂધનો દાઝેલો છાશ ફૂકીને પીવે એ રીતની સ્થિતિ નારણ કાછડિયાની હોય તેવું સ્પષ્ટ હજી પણ જણાય છે.
એમને મૂળ મુદ્દો એ હતો, લોકો એ પૂછી રહ્યા છે કે નારણભાઈને દુઃખ શેનું છે? ભારતીય જનતા પાર્ટીએ તેમને શું નથી આપ્યું? સાંસદ બનાવ્યા, જિલ્લા પંચાયત લઈ ગયા ને ત્રણ ત્રણ વખત હું જાણું ત્યાં સુધી સાંસદ બનાવ્યા, જિલ્લા પંચાયત ને પોતે બોલ્યા કે મને 6 વખત ટિકિટ આપી. આપને શું લાગે, નારાજગી પાછળનું કારણ શું હોઈ શકે નારણભાઈને?
જી, જો મુખ્ય કારણ કોઈ હોય તો એ કારણ તે જ લાગી રહ્યું છે. કેમ કે નારણ કાછડીયા 3 ટર્મના સાંસદ અહીંયા હતા, જિલ્લા પંચાયતથી એની સફર શરૂ થયેલી, આમ તો ચરખડિયાના સરપંચથી પોતાની રાજકીય કારકિર્દીનો આરંભ થયો, બાદમાં ભાજપ પ્રવેશ કર્યો, એક ટર્મ જિલ્લા પંચાયતના પ્રમુખ પદે પણ રહ્યા. પરંતુ જે રીતે પોતે લોકસભાના 3 ટિકિટ કપાવવાને કારણે જે રીતે અસમંજસ અનુભવી રહ્યા છે તેના કારણે હાલમાં નારણ કાછડીયા છે તે નારાજ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. દેખાવા નથી દેતા, પરંતુ પોતાનું જે રીતનું વર્તન છે તે સ્પષ્ટપણે જણાવી દે છે કે નારણ કાછડીયા ભરત સુતરીયા ઉમેદવારને કારણે નારાજ હોય અને 3 ટર્મનો સાંસદ ગત ટર્મમાં તો 2 લાખ ઉપરની લીડથી જીત્યા હતા, છતાં પણ નારણ કાછડીયા ઉપર જે રીતે ટિકિટની કાતર ફરી ગઈ તેને લઈને નારણ કાછડીયા જૂથ પણ નારાજ હોય અને એના કારણે ધારીના દેવળા, ખીચા સહિતના જે ગ્રામીણ ગામો છે ત્યાં પણ ભરત સુતરીયા વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા હતા. એટલે ભારતમાં અંદર ઉકળતો ચરુ હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે.
ફારૂક, જે મુકેશ સંઘાણી છે, હિરેન હિરપરા છે, એ લોકો શું કહી રહ્યા છે? એ લોકો પ્રબળ દાવેદાર માનવામાં આવતા હતા, એમની સ્થિતિ આજે શું છે?
મુકેશ સંઘાણી એટલે અમરેલી જિલ્લાનો બીજો અવાજ ગણી શકાય. મુકેશ સંઘાણી બહુ લોકપ્રિય નામ છે. અમરેલી જિલ્લામાં દિલીપ સંઘાણી પછી કોઈ નેતા ઉભરીને આવતા હોય, યુવા હોય તેવા મુકેશ સંઘાણી ગણાય છે. કેમ કે પોતાની સેવાકીય પ્રવૃત્તિ એટલી બધી ચાલુ રાખી છે જેના કારણે લાઇમલાઇટમાં મુકેશ સંઘાણી રહે છે. રાજકીય બહુ ઓછા આવે છે, પરંતુ પડદા પાછળનો દોરી સંચાર હંમેશા મુકેશ સંઘાણીનો હોય છે. મુકેશ સંઘાણીનું અવડું મોટું ગ્રુપ છે, સારા યુથ ક્લબ નામે ચલાવે છે અને હાલમાં જેને એક સારા તપોવન ભૂમિ નામે આખું આશ્રમ આખો ઉભો કર્યો છે, જેનું મોરારી બાપુએ ખાતમુહૂર્ત કર્યું હતું અને મોરારી બાપુએ જ એનું ઉદ્ઘાટન પણ કર્યું. રાજકીયમાં મુકેશ સંઘાણીનું બહુ મોટું નામ હતું. મુકેશ સંઘાણી એવું સ્પષ્ટ અમરેલી વાસીઓ માની રહ્યા હતા કે અમરેલી લોકસભાનો ઉમેદવાર મુકેશ સંઘાણી છે. બીજું નામ સ્પષ્ટપણે તરી આવતું હતું અમરેલી જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ હિરેન હિરપરા, જે અત્યારે પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી છે, તે પણ યુવાઓની મોટી ટીમ ધરાવે છે. અને અમરેલી જિલ્લાનું જ્યારે એણે પ્રમુખ પદે પ્રતિનિધિત્વ કર્યું ત્યારે ખૂબ સારા કામો તેને કરેલા હતા. પરંતુ જે રીતે અમરેલીમાં જે રીતે જૂથવાદ છે, આ જૂથવાદને લઈને તેની પર કાતર ફરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે બંને યુવાનો હતા, હિરેન હિરપરા અને મુકેશ સંઘાણી, પરંતુ જે રીતે આખું નવું નામ આવ્યું ભરત સુતરીયા, એ જોતા એવું લાગી રહ્યું છે કે અમરેલીમાં હજી પણ જૂથવાદ ચરમસીમાએ છે. અને હાલમાં જે રીતે અત્યારને અમરેલીમાં ચર્ચાતી વિગતો મુજબ બે જૂથ આખા ઉભા થઈ ગયા છે. પેલા નારણ કાછડીયા અને દિલીપ સંઘાણી જૂથ હતા સામસામા. અત્યારે કૌશિક વેકરિયા જે વિધાનસભાના નાયબ દંડક છે તેણે પોતાનું જૂથ ઊભું કર્યું હોય અને તમામ ધારાસભ્યો છે તે કૌશિક વેકરિયાની સંગાથે હોય અને કૌશિક વેકરિયાનું આખું જૂથ નવું ઉભરીને આવ્યું હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. જે આખી લડાઈ થઈ 2 દિવસ પહેલા તેમાં કૌશિક વેકરિયા જૂથ અને નારણ કાછડીયા જૂથ હતા. એટલે અમરેલી વાસીઓ માની રહ્યા છે કે અમરેલીમાં બે જૂથ ભાજપના અત્યારે તૈયાર થઈ ગયા છે સામસામા, એક કૌશિક વેકરિયા જૂથ અને એક નારણ કાછડીયા જૂથ. અને જે આ બંને જૂથો અત્યારે જે રીતે કામ કરી રહ્યા છે એ જોતા ભાજપને નુકસાન થાય એવી સ્થિતિ અત્યારે 100% દેખાઈ રહી છે.
ફારૂક, મારે આપની પાસેથી એ જાણવું છે, કેટલાય રાજકીય પંડિતો તેવું કહી રહ્યા છે કે અમરેલીમાં જે વર્ષોથી જૂથવાદ ચાલી રહ્યો છે, આ જૂથવાદને ડામવા માટે, ખતમ કરી દેવા માટે ભારતીય જનતા પાર્ટી પ્રદેશથી નિર્ણય લઈ રહી છે. એ પછી મહેશ કસવાલાને મૂકવામાં આવ્યા હોય, એ પછી કૌશિક વેકરિયાનું ગ્રુપ બન્યું હોય, એ તમામ સંજોગોને એમાં આવરી લેવામાં આવ્યા છે. આપનું શું કહેવું છે? આવી કોઈ સંભાવના છે? આવી કોઈ સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે તમને?
ધાર્મિક, હું છેલ્લા 2-3 દિવસથી જોઉં છું કે જે અત્યારે લોકસભાનો ઉમેદવાર ભરત સુતરીયા પોતે ઇન્ટરવ્યુ માટે ના પાડી રહ્યા છે.
ભાજપનો એક પણ નેતા, દિલીપ સંઘાણી હોય, નારણ કાછડીયા હોય કે કોઈ પણ નેતા જે પ્રેસ કોન્ફરન્સ પરમ દિવસે રાત્રે પત્યા બાદ કોઈ મીડિયા સમક્ષ નથી આવતા. માત્ર ને માત્ર મીડિયા સામે આવવા માટે મહેશ કસવાળા એક જ ઓથોરાઇઝ અત્યારે મૂકી દેવામાં આવ્યા છે. એનું કારણ એવું લાગી રહ્યું છે કે પ્રદેશમાંથી જે રીતે બ્રેક આખી અમરેલી જિલ્લાના નેતાઓ માથે મૂકી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે ચોક્કસપણે હજી પણ ક્યાંક દાવાનળ ખટકી રહ્યો હોય અને તેના આગ છે એ ભવિષ્યમાં પ્રગટે નહીં, એના માટે અત્યારે માત્ર ને માત્ર મહેશ કસવાળા જે પ્રવક્તા છે, બહુ નિષ્ણાંત વ્યક્તિ છે, રાજનીતિના તમામ આટાપાટાની ગૂંચો છે તે ઉકેલવા માટે પણ માહિર છે. અને જે રીતે મહેશ કસવાળા આખું હેડલિંગ અત્યારે અમરેલી લોકસભામાં મીડિયાનો ઇન્ચાર્જ મહેશ કસવાળા હોય તે જોવા મળ્યું છે. કેમ કે એક પણ નેતા મીડિયા સમક્ષ બોલતા નથી, જાહેર પ્રવચનો કરે છે, દિલીપ સંઘાણી કરે છે, નારણ કાછડીયા કરે છે, તમામ ધારાસભ્યો કરે છે, પરંતુ મીડિયા સાથે વાત કરવાની વાત કરીએ ત્યારે પડદો કરી રહ્યા હોય છે. માત્ર એના માટે ઓથોરાઇઝ મહેશ કસવાળા જ છે.
ફારૂક, મારી વાત એ જ છે, ફરી એક વખત મારે આપને પૂછવું છે કે આપને શું લાગી રહ્યું છે કે અમરેલીનો જૂથવાદ છે એ ખતમ કરવા માટે પ્રદેશ કક્ષાએથી દોરી સંચાર ચાલી રહ્યો છે અને જે વર્ષોથી જૂથવાદનું માટે અમરેલી જે એક રીતે વાત કરવામાં આવે છે, અમરેલીની ઉદાહરણ દેવામાં આવે છે કે ભાઈ જૂથવાદ, તો શું ખતમ કરવા માટે પ્રદેશથી જ નિર્ણયો લેવામાં આવી રહ્યા છે ને ઘણા પ્યાદાઓ મૂકી પણ દીધા છે એવું આપને લાગે છે?
ધાર્મિક જણાવી દઉં કે અમરેલીમાં જૂથવાદ છે તે કદાચ પ્રદેશ કક્ષાએ નહીં પણ રાષ્ટ્રીય કક્ષાએથી આવીને બેસે ને તો પણ જૂથવાદ ખતમ થાય એવી સ્થિતિ મને લાગતી નથી. એનું મુખ્ય કારણ એ છે કે જે રીતે ઉપર લેવલથી જે બ્રેક લાગી હોય તે બ્રેક સંપૂર્ણપણે અત્યારે દર્શાઈ રહી છે કે મીડિયા સામે નથી આવતા, પરંતુ આ ઘૂઘવાતો આખો શરૂ છે. હાલમાં જે રીતે આગ ધુવાડા નીકળી રહ્યા છે પરંતુ આગ નથી દેખાઈ રહી, પરંતુ મતદાન ટાણે આ આગ ચોક્કસ દેખાશે. કેમ કે હાલમાં જે રીતે ડેમેજ કંટ્રોલ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ન કરી શક્યા તે ભાઈ કુબા જાડેજા આવીને કર્યું, એ ઉપર લેવલના સંપૂર્ણ માર્ગદર્શન મુજબ જ આવીને કર્યું હતું. પરંતુ હાલમાં જે રીતેની સ્થિતિ છે એ સ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે અમરેલી લોકસભાની બેઠક પર હજી અસંતુષ્ટો છે તે અસંતુષ્ટ જ હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ફક્ત દેખાવ ખાતર અને ભાજપના શિસ્ત નેતૃત્વની બીકને ખાતર ભરત સુતરિયાની સાથે હોય તેવું લાગે છે, પરંતુ દિલથી કોઈ ભરત સુતરીયા સાથે હોય તેવું નથી લાગતું. તમામ નેતાઓ એમ કે છે કે અમારું નિશાન કમળ છે. 100% માનીએ છીએ કે ભાજપે તમામ નેતાઓને જે છે, પરંતુ હાલમાં જે રીતે અમરેલી લોકસભાની પણ ભાજપનો નેતા કામ કરતો હોય તેવું તો નથી જ લાગતું.
જી ફારૂક, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આવ્યા, દિલીપભાઈ સંઘાણીના ઘર પાસે બેઠક મળી, બાવકુ ઉધાડ, દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી પોતે હાજર રહ્યા, આ બધા નેતાઓ દિગ્ગજો હાજર રહ્યા. શું વાત થઈ? ફક્ત ભોજન માટે મળ્યા હતા કે પછી ખરેખર કોઈ ગુપ્ત બેઠક હતી?
જી, જણાવી દઉં તમને ધાર્મિક કે રાજુલા ખાતે જયારે મને પ્રથમવાર ભૂપેન્દ્રસિંહ મળ્યા તે કાર્યક્રમ પર, તો મેં પોતાએ ઇન્ટરવ્યુ કર્યો ત્યારે મેં એને પૂછ્યું હતું કે ભૂપેન્દ્રસિંહ બાપુ, આપ અહીંથી રાજકોટ, તમારું જુનાગઢ જવાનું હું સાંભળ્યું છે, આપ જુનાગઢ જવાના કે અમરેલી પહોંચવાના છો? ત્યારે મને ભૂપેન્દ્રસિંહે કીધું હતું કે હું ત્યાંથી સીધો જુનાગઢ જાઉં છું, પરંતુ મીડિયા સમક્ષ મીડિયાને આડે પાટે ચડાવી અને ગાડી લઈને સીધા અમરેલી ખાતે ભૂપેન્દ્રસિંહ પહોંચ્યા હતા. કેમ કે આ પહેલેથી નક્કી હતું કે અમરેલી ખાતે બેઠક મળવાની છે અસંતુષ્ટ સાથે, પરંતુ ચોક્કસ સ્થળ ભાજપના પ્રમુખ છે રાજેશ કાબરિયા, તેણે પણ જણાવ્યું હતું. મેં પોતાએ તેને ફોન કર્યા હતા, તેને સ્પષ્ટ જગ્યા નહોતી કીધી, ફક્ત આવવાના છે અને સંકલનની બેઠક કરવાના છે. અસંતુષ્ટો સાથે બેઠક એવી કોઈ પણ ટિપ્પણી ત્યારે ભાજપના ઘરે પહોંચ્યા ત્યારે તેમણે એવું જણાવ્યું કે જે નારાયણભાઈ રાખ્યું હતું ને જમવાનું રાખવાને કારણે જેટલા પણ ઈચ્છુક ઉમેદવારો, દાવેદારો અમરેલી જિલ્લાના હતા લોકસભા બેઠકના, એને બોલાવવામાં આવ્યા હતા. એની સાથે કાર્યકર્તાઓ જેમાં રોષ હતો ભરત સુતરિયાની ઉમેદવારી, તે પણ ત્યાં પહોંચ્યા હતા. એટલે આખું આ જે અસંતુષ્ટ જૂથ છે એ સિવાયના જે ઈચ્છુક ઉમેદવારો હતા, જેને ભરત સુતરીયા ગમતી વ્યક્તિ નથી, લોકસભાના ઉમેદવાર યોગ્ય પોતે નથી ગણતા, તેવા લોકો જ ભૂપેન્દ્રસિંહ પાસે પહોંચ્યા હતા. તેમાં નારણ કાછડીયા હતા, હિરેન હિરપરા હતા, dr. bharat kanabar હતા, બાવકુભાઈ ઉઘાડ હતા, મુકેશ સંઘાણી હતા અને જે કાર્યકર્તાઓ જે રોજ બરોજ 2-3 દિવસથી જે સોશિયલ મીડિયામાં ટિપ્પણીઓ કરતા હતા ભરત સુતરીયા વિરુદ્ધ, તે લોકો પણ ત્યાં હાજર હતા અને તેને ખુલીને ભૂપેન્દ્રસિંહ સામે કીધું જ હતું. પરંતુ ભૂપેન્દ્રસિંહની જે લાગણીઓ કીધું હતું ઉપર સુધી પહોંચાડીશ, એ રાત્રે જ બબાલ થઈને બબાલ થયા બાદ બીજા દિવસે હકુભા આવ્યા પછી ઘીના ઠામમાં ઘી પડ્યું એવું ચિત્ર ચોક્કસપણે ઊભું થયું છે. પરંતુ એ વાતમાં માલ નથી કે હજી ભાજપના નેતાઓ દિલ ખોલીને ભરત સુતરિયાની સાથે હોય.
ફારૂક, એવું બની શકે, થઈ શકે કે ભાઈ દિલીપ સંઘાણી જૂથ છે, કૌશિક વેકરિયાનું નવું જૂથ છે અને આ સાથે જ તે જે ત્રીજું જૂથ નારણ કાછડિયાનું જૂથ છે, આ તમામ જૂથ એક થાય અને ભરતભાઈ સુતરિયાને જે લીડમાં ફટકો પડે એ ફટકો પડાવવા માટે પડદા પાછળ કામ કરે એવું બની શકે?
ધાર્મિક જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં સૌથી મોટું જૂથ હોય તો દિલીપ સંઘાણીનું જૂથ છે. અમરેલી જિલ્લામાં ભાજપનો પાયો નાખનાર દિલીપ સંઘાણી છે. parshottam rupala શિક્ષક હતા, તેમાંથી તેને ભાજપમાં લેવનારા પણ દિલીપ સંઘાણી છે. ગામડે ગામડે ફરીને આખું ભાજપ ઊભું કરનારા દિલીપ સંઘાણી છે. એટલે પ્રથમ આખો જો મેઇન આધાર આખો અમરેલી જિલ્લાનો હોય તો દિલીપ સંઘાણી ગણાય. દિલીપ સંઘાણી બાદ બધા નવા નેતાઓ છે. મને પોતાને યાદ છે કે નારણ કાછડીયા સરપંચ પતિ જિલ્લા પંચાયતમાં પહોંચ્યા ત્યારે ભાજપની ટિકિટ લેવા માટે દિલીપ સંઘાણીની બેંકે બેસતા, ભાજપમાં જોડાવા માટે. બાદમાં સાંસદ થયા અને આખું એક બે ટર્મ રહ્યા બાદ બીજી ટર્મમાં નારણ કાછડિયાએ પોતાનું આખું જૂથ ઊભું કર્યું અને દિલીપ સંઘાણીની સામા થયા. દિલીપ સંઘાણી એવું વ્યક્તિત્વ છે કે અત્યાર સુધીમાં જે પણ દિલીપ સંઘાણીની જૂથની સામે થયા છે એનું પતન થઈ ગયું છે. એનો એક દાખલો જોઈએ તો શરદ લાખાણી અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, અમરેલી જિલ્લા ભાજપના પણ પ્રમુખ હતા, પરંતુ જે રીતે પોતાની ગતિવિધિ અને પોતાની રાજકીય આગળની રણનીતિ શરૂ કરી તેને લઈને દિલીપભાઈએ પોતાના હાથ શરદ લાખાણી માથેથી લઈ લેતા શરદ લાખાણીની હાલત છોડી વચ્ચે જે સોપારી જેવી થઈ ગઈ હતી. શરદ લાખાણીને 2020માં 22ની ચૂંટણી વખતે તો આપમાં જવું પડ્યું હતું. હવે અત્યારે ભાજપમાં સામેલ થયા છે. 100% વ્યક્તિત્વ શરદ લાખાણીનું સારું છે, વર્ચસ્વ પણ સારું છે, ખેડૂત નેતા પણ છે, પરંતુ જે રીતે દિલીપ સંઘાણીની સામે જો કોઈ પણ જૂથ આવે તેનું આગામી દિવસોમાં પ્રભુત્વ નથી રહેતું, એનું સાક્ષી છું. એનું મુખ્ય કારણ એ છે કે આજ નારણ કાછડિયાનું આખું જૂથ હતું જે દિલીપ સંઘાણી સાથે હતું, પરંતુ હાલમાં જે રીતે નારણ કાછડિયા છે તેને પણ દિલીપ સંઘાણીની પાસે જવું પડ્યું છે. દિલીપ સંઘાણીની બેંકે જોવા મળે છે, દિલીપ સંઘાણી નિવાસસ્થાને ભૂપેન્દ્રસિંહ આવ્યા ત્યારે ત્યાં પણ પહોંચ્યા હતા. એટલે નારણ કાછડિયા જૂથ છે તે પણ દિલીપ સંઘાણી સાથે આવી ગયું. પરંતુ અત્યારે જે ત્રીજું પરિબળ ઊભું થયું છે તે કૌશિક વેકરિયા જૂથ છે. કેમ કે કૌશિક વેકરિયા છે તે ધારાસભ્ય મહિલા છે, ત્રણ ત્રણ દિગ્ગજોને હરાવનાર paresh dhanani ને કૌશિક વેકરિયાએ હરાવ્યા છે. એટલે વિધાનસભાના નાયબ દંડકની પહોંચ સુધી તેની પહોંચ આવી ગઈ છે, જેને કારણે કૌશિક વેકરિયા અત્યારે અમરેલી જિલ્લાના 5 ધારાસભ્યો છે, રાજુલા, હીરા સોલંકી, સાવરકુંડલા મહેશભાઈ કસવાળા, ધારી જેવી કાકડિયા અને જનક તળાવિયા લાઠી. આ સાથે 5 ધારાસભ્યો પર સંપૂર્ણ પકડ કૌશિક વેકરિયાની હોય તેવું લાગી રહ્યું છે. અમરેલી અપાણી તે ટિકિટ માત્ર ને માત્ર કૌશિક અને તમામ પાંચે પાંચ એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે, જેના કારણે જ જે 2 દિવસ પહેલા જે માથાકૂટ થઈ હતી તે માથાકૂટ તે જ માથાકૂટ છે તે સ્પષ્ટપણે સામે આવી હતી.
જી ફારૂક, મને લાગે છે કે ઇન્ટરનેટની કોઈ પ્રોબ્લેમ આવે છે, આપનો વિડીયો ફ્રીઝ થઈ ગયો. આપ મને લાગે છે કે કઈ મુશ્કેલી આવી રહી છે ઇન્ટરનેટની. તમને હું બતાવી રહ્યો છું ફારૂકભાઈ,
નહીં સાહેબ,
તમારો વિડીયો છે ને બંધ થઈ ગયો લાગે છે.
આવી ગયો. જી ધાર્મિક ભાઈ, આવી ગયું?
હા, અવાજ આપનો આવે છે, પરંતુ આપનો જે કેમેરો છે એ બંધ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે.
અવાજ
આપ દેખાઈ નહીં રહ્યા, ફક્ત આપનો અવાજ આવી રહ્યો છે.
વિડીયો નથી આવતો.
હા, કઈ મુશ્કેલી આવી રહી છે ફારૂકભાઈ? ઠીક છે, આપણે ઘણી વાતો કરી, બાકીની વાત હું ચર્ચા કરી લઉં દર્શકો સાથે, ત્યારબાદ આ લાઈવ આપણે પૂરું કરીએ. ધન્યવાદ આપનો ફારૂકભાઈ. તો આ હતા ફારૂક કાદરી, સ્થાનિક પત્રકાર છે, અમરેલી જિલ્લો સંભાળે છે અને તેમણે જે વાત કરી એ આપે સાંભળ્યું કે શું સ્થિતિ છે, વર્તમાન પરિસ્થિતિ શું છે, કહેવામાં શું આવી રહ્યું છે, પડદા પાછળ થઈ શું રહ્યું છે અને અમરેલીમાં જે જૂથવાદ છે એ ખાલી વાતો છે કે પછી તેમાં કઈ સત્ય છે. આપે સાંભળ્યું, અમરેલીના લોકો પાસેથી પણ આપ સાંભળી શકો છો કે વર્તમાન સ્થિતિ શું છે. ભરત સુતરીયા છેલ્લા દિવસોથી અલગ અલગ વિધાનસભામાં પ્રવાસ કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, જેના પરિણામે તેમના પર જે લેબલ લગાવવામાં આવી રહ્યું છે કે ભરત સુતરીયા એ કોણ, એને કોઈ ઓળખતું નથી, તે લેબલ દૂર થાય. ભરત સુતરીયા ઓછું ભણ્યા છે એ વાત સાચી છે, પરંતુ ભરત સુતરીયા હવે ધીરે ધીરે લોકો સાથે જનસંપર્ક વધારી રહ્યા છે. ભરત સુતરીયા પોતે મોપેડ એટલે કે ટુ વ્હીલરમાં ફરતા હોય તેવા પણ વિડીયો વાયરલ થઈ ચુક્યા છે. હવે ભરત સુતરીયા એક રીતે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, પરંતુ તેની સામે જૂથવાદનો પડકાર છે. કદાચ સાંસદ બની જશે તો પણ આ જૂથવાદનો પડકાર તેમની સામે રહેશે. કૌશિક વેકરિયા યુવા ચહેરો છે, વિધાનસભામાં દંડક છે, પરેશ ધાનાણીને હરાવ્યા અને આજ કૌશિક વેકરિયા પાસે હવે મોટી જવાબદારી છે અને કૌશિક વેકરિયા ભરત સુતરિયાના નજીકના પણ છે. એટલે કહેવાય છે કે સાંસદ જો ભરતભાઈ બની જાય છે ત્યારબાદ સૌથી વધુ ટેન્શન કોઈ વ્યક્તિને હશે તો એ કૌશિક વેકરિયાને હશે, કારણ કે તમામ પરિસ્થિતિ સંભાળવાનું કામ તેની પાસે હશે. દિલીપ સંઘાણી વર્ષોથી અમરેલીમાં ચૂંટાણા છે, વર્ષોથી તેઓ ત્યાં છે અને મોટું નામ છે, સંગઠનમાં પકડ છે. આ દિલીપ સંઘાણી પોતે ડરમાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કૌશિક વેકરિયાનું જે રીતે ગ્રુપ બની રહ્યું છે, કૌશિક વેકરિયા જે રીતે સંગઠનમાં આગળ વધી રહ્યા છે એ મુજબ હવે તેઓ પણ કદાચ ભયભીત હોય તેવું લોકો કહી રહ્યા છે. એટલે કે આ તમામ જે ડ્રામા થઈ રહ્યો છે, તમામ જે વાત સામે આવી રહી છે, ઝઘડા થઈ રહ્યા છે, માથા ફોડી રહ્યા છે, એકબીજાની સામે જેમ તેમ બોલી રહ્યા છે, એ તમામ વસ્તુ પાછળ એક ડર છે અને એ ડર છે કે હું નાનો ના થઈ જાઉં, મારી પછી આવેલો વ્યક્તિ મોટો ના થઈ જાય. તમામ વાત છે, પરંતુ આવનાર સમયમાં ખબર પડશે. અમરેલી વિશે વાત કરતા રહીશું. અમરેલીનો જૂથવાદ ક્યારે ખતમ થાય છે તેના પર નજર રહેશે અને જે ગ્રુપ બન્યા છે નવા, એ ગ્રુપ શું ટકે છે કે નહીં તેના પર નજર રહેશે. આપ જોતા રહેજો Gujarat Tak. અમરેલી સહિત તમામ લોકસભાની વાત આપના સુધી પહોંચાડતા રહીશું. મને અત્યારે આપશો રજા. નમસ્કાર.